રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે પર આકાર લઈ રહેલ રામ મંદિરને લઈને ભાણવડમાં સોનલબેન વસાણીના અધ્યક્ષસ્થાને લોહાણા સમાજની એક બેઠક મળી હતી. બેઠકમાં ખાસ કરીને ભૂમિપૂજનમાં લોકો મોટી સંખ્યામાં હાજર રહેશે. ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. રાજકોટ ચોટીલા રોડ પર આકાર લેનારા ભવ્ય રામધામ મંદિરને લઈને ભાણવડ ખાતે લોહાણા મહાજનવાડીમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આગામી ભૂમિપૂજન અને 108 હવનકુંડી સ્થાપના કરવામાં આવશે તેમ રામધામ ટ્રસ્ટના ટ્રસ્ટી અને અગ્રણી શ્રીમતી સોનલબેન વસાણીએ ભાણવડ ખાતે એક મિટિંગમાં માહિતી આપતા જણાવ્યું હતું. આ તકે શ્રીમતી સોનલબેન વસાણીએ જણાવ્યું હતું કે ચોટીલા રાજકોટ રોડ ઉપર પાલીડા ખાતે જે ભવ્ય રામધામ મંદિર બનવા જઈ રહ્યું છે તે અયોધ્યાની રામ મંદિર જેવું જ મંદિર બનશે અને તેની પ્રતિકૃતિ છે. સોનલબેનની આ જાહેરાતને ઉપસ્થિત લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું હતું. વધુમાં સોનલબેને આ ભવ્ય રામધામ મંદિર બનાવવા માટે પૂજ્ય હરિદાસજી મહારાજ અને તેમના શિષ્ય અને વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ દિવસ રાત સેવા કરી છે ત્યારે તેમની સરાહના કરી હતી. તેની આ સરાહનાને કારણે આ વસ્તુ શક્ય બની છે. આ પ્રસંગે ધવલભાઈ, અશ્વિનભાઈ તેમજ સ્થાનિક રઘુવંશી અગ્રણી નિમેશ ઘેલાણી વગેરે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં લોહાણા ટ્રસ્ટના રઘુવંશી ઉત્સવ સમિતિના, રઘુવંશી સોશિયલ ગ્રુપના, જલારામ યુવક મંડળ, જલારામ સેવા સમિતિ, રઘુવીર સેના, મહિલા ઉત્કર્ષ સમિતિ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌ કોઈએ સોનલબેનનું વિશેષ સ્વાગત કર્યું હતું અને આ જાહેરાતના પ્રસંગે ભાણવડમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે તેવી ખાતરી આપવામાં આવી હતી.
મારું નામ સોનલબેન વસાણી છે. રામધામના મહિલા પાંખના પ્રમુખ છું. હું આજે ભાણવડની પવિત્ર ધરા પર રામધામમાં જે 108 કુંડી હવન થવા જઈ રહ્યો છે, જે 16 ફેબ્રુઆરીના છે, તે સમસ્ત રઘુવંશી પરિવારને આજે અમે અહીંયા આમંત્રણ દેવા આવેલા છીએ. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે પૂરા ભારતમાં જેવી રીતે સનાતન ધર્મની ભેખ ધારણ કરી છે, એ જ રીતે પૂરા ગુજરાતમાં સર્વે રઘુવંશીઓને એક કરવાની ભેખ ધારણ કરી હોય તો એ ગુજરાતના એકમાત્ર ધારાસભ્ય શ્રી રઘુવંશીના એકમાત્ર ધારાસભ્ય જીતુભાઈ સોમાણી છે. એને જ્યારે સમગ્ર રઘુવંશીઓને એક કરવાની જ્યારે ઈમ કરેલી છે, એ ત્યારે એક રામધામનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એક અયોધ્યામાં જે રીતે રામ મંદિર છે એની પ્રતિકૃતિ ધરાવતું મંદિર રાજકોટ અને ચોટીલાની વચ્ચે જે બનવા જઈ રહ્યું છે, ત્યારે 16 તારીખે 108 કુંડી હવન છે અને ભારતભરના રઘુવંશીઓ 16, 17, 18 અને 19ના એકત્રિત થવાના છે. એના ભાગરૂપે અમે આજે ભાણવડની પવિત્ર ધરા પર અહીંના મહાજન, મહિલા મંડળના પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ અને આગેવાનોને આજે અમે આમંત્રણ દેવા આવેલા છીએ. જય શ્રી રામ, જય જય રઘુવીર.